Hello everyone, Mahadev to all. તમારું સ્વાગત છે મારી ચેનલ Gujarati Zaika Hubમાં. આજે હું સ્પેશિયલ તમારા માટે લઈને આવી છું કરણસાહી લાડુ. જો તમે કેટલો સરસ બનેલો છે મારો આ કરણસાહી લાડુ છે ને, એકદમ ઈઝી છે ને, એકદમ ડિલિશિયસ, ટેસ્ટમાં પણ એટલો જ ડિલિશિયસ. જો તમને એક કટ કરીને પણ બતાવી દઉં. વાવ, લુક સો અમેઝિંગ. આ મારો કરણસાહી લાડુ બનીને રેડી છે. હવે કઈ રીતે બને છે તો ચાલો ફટાફટ જોઈ લઈએ કઈ રીતે બને છે મારો આ કરણસાહી લાડુ. કરણસાહી લાડુ બનાવવા માટે અત્યારે હું આની અંદર અડધો કિલો જેટલી ખાંડ લઉં છું. સૌથી પહેલા એની ચાસણી બનાવી લેશું અને ખાંડ ડૂબે એટલું જ એની અંદર હું પાણી એડ કરીશ. બહુ વધારે પ્રમાણમાં પાણી એડ નથી કરવાનું, ખાલી ખાંડ ડૂબે એટલું જ. અને હાઈ ફ્લેમ પર આપણે આ ખાંડ એકદમ બધી ઓગળી જાય ત્યાં સુધી આની ચાસણી બનાવવાની છે, એટલે ચાસણી બનાવી લેશું. હવે આ કરણસાહી લાડુ બનાવવાના છે તો એના માટે એ લાડુની પરફેક્ટ ચાસણી કેવી હોવી જોઈએ, એમાં એની અંદર કઈ કઈ વસ્તુ એડ કરશું જેનાથી કરણશાહી બનશે, એ બધું જોવા માટે વિડીયોને લાસ્ટ સુધી જોજો, વચ્ચેથી સ્કીપ ન કરશો. ફ્રેન્ડ્સ, બીજી એક વાત તમને કરું કે મારી ચેનલ પર મેં ઘણા બધા અલગ અલગ લડ્ડુની રેસીપી તમારી સાથે શેર કરેલી છે. ચૂરમાના લડ્ડુ ઓથેન્ટિક, જે આપણા દાદીને નાની બનાવે ને એ જ સેમ સ્ટાઇલથી એ જ ટેસ્ટના ચૂરમાના લડ્ડુ કઈ રીતે બને છે એ પણ મેં તમને શીખવ્યા છે. સાથે સાથે ગણપતિ બાપાના ફેવરેટ એવા મોદક એ પણ શીખવ્યા છે, મોતીચૂરના લડ્ડુ પણ શીખવ્યા છે, પાન મોદક પણ શીખવ્યા છે અને બાળકોના ફેવરેટ એવા ચોકલેટ મોદક પણ તમને કઈ રીતે બને શીખવ્યા છે. અને આજે હું તમને કરાવું છું કરણસાહી લાડુ. સાથે સાથે ફ્રેન્ડ્સ, મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને બેલ આઇકન પર ક્લિક કરજો એટલે મારા અવનવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમારા સુધી પહોંચે. ફ્રેન્ડ્સ, ખાલી સ્વીટ જ નહીં, લડ્ડુ જ નહીં, અલગ અલગ બીજી ઘણી બધી રેસીપી મેં તમારી સાથે શેર કરેલી છે. તમને ફાસ્ટ ફૂડ જો તમને પસંદ હોય તો બાળકોને બહારનું અનહાઇજેનિક ફાસ્ટ ફૂડ ખવડાવવા કરતા ઘરે જ બનાવીને ખવડાવો, ફ્રેશ, એકદમ સરસ ટેસ્ટ અને પરફેક્ટ. તમને એવું જ લાગશે કે તમે બહારથી ઓર્ડર કરેલો છે. ફાસ્ટ ફૂડમાં પણ દાબેલી, વડાપાઉં, ઢોસા, મૈસૂર મસાલા ઢોસા, ઉત્તપમ, પીઝા. ફ્રેન્ડ્સ, પીઝામાં તો ત્રણ અલગ અલગ ફ્લેવર શેર કરેલા છે મેં તમારી સાથે. એક માર્ગેરીટા, એક તંદૂરી પીઝા અને એક છે વેજ ટોપિંગ પીઝા, જે ત્રણે ત્રણ ખૂબ જ ડિફરન્ટ ટેસ્ટમાં પણ ઇઝીલી બની જતા એવા ઘરે કઈ રીતે બનશે મેં તમારી સાથે શેર કરેલા છે, તો જરૂરથી ટ્રાય કરજો. અને સાથે સાથે શિયાળાની ફેવરેટ એવી સ્વીટ ખજૂર કટોરી, because બાળકો છે ડ્રાય ફ્રૂટ્સ ન ખાતા હોય, ખજૂર ન ખાતા હોય, પણ આ સ્વીટ એને બનાવીને ખવડાવશો ને તો બધી વસ્તુને પેટમાં જશે. તો ખજૂર કટોરી ઘરે જરૂરથી ટ્રાય કરજો. વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
મારી ચાસણી છે એ ઉકળવાની સ્ટાર્ટ થઈ ગઈ છે. હવે આ સ્ટેજ પર આપણે ઓરેન્જ ફૂડ કલર એડ કરું છું, એક ચપટી જેટલો. જો તમે કેટલો સરસ એનો કલર થઈ ગયો છે. અને સાથે સાથે થોડા કેસરના પૂખડા પણ એડ કરશું કે જેનાથી એનો ટેસ્ટ, ફ્લેવર બધું એકદમ સરસ આવશે. અને 2 થી 3 એલાયચીનો પાવડર કરીને લીધેલો છે, એને એડ કરશું. આ ચાસણી છે કેટલા તારની રાખવી ને કઈ રીતે કરવું એ પરફેક્ટ તમને હું બતાવવાની છું, એટલે તમારા જે કરણસાહી લાડુ છે એ એકદમ સરસ પરફેક્ટ બનીને રેડી થશે. ઘણા કરણસાહી લાડુ છે એ વિધાઉટ કેસર, મતલબ ઓરેન્જ કલર ના હોય, યલો કલરમાં પણ હોય છે, બટ અત્યારે આપણે કેસરનો ઉપયોગ કરીને બનાવવા છે એટલા માટે મેં ઓરેન્જ કલર એડ કરેલો છે. હવે આ લડ્ડુની અંદર આ લડ્ડુ બનાવવાના છે કરણશાહી, તો એની અંદર મેં ઓલરેડી અહીંયા બુંદી પાડીને રાખેલી છે. જો તમે ઓરેન્જ કલરની બુંદી મેં પાડીને રાખેલી છે. હવે કઈ રીતે બુંદી બને છે ઘરે ઇઝીલી, એના માટે પણ મેં જે મોતીચૂરના લડ્ડુ તમને શીખવ્યા છે એમાં બતાવેલું છે, તો એ વિડીયો જરૂરથી ટ્રાય કરજો કે મોતીચૂરના લડ્ડુ જે મારા મેં તમને શીખવ્યા છે એની અંદર બુંદી કઈ રીતે બનાવશો તમે એ શીખવ્યું છે કે ઘરે તમારે બુંદી બનાવવી છે તો ઇઝીલી તમે બનાવી શકશો. પરફેક્ટ halwai style boondi તમે જોઈ લો, મારી બુંદી કેટલી સરસ બનીને રેડી થઈ ગઈ છે. નાની મોટી બે સાઈઝની મેં બુંદી બનાવેલી છે, એટલે એકદમ સરસ કરણશાહી લડ્ડુનો લુક આવે. જો તમે કેટલી સરસ બુંદી બનેલી છે મારી. હવે મારા ચાસણી છે એ પરફેક્ટ જ્યારે બનીને રેડી થશે ત્યારે એની અંદર હું બુંદી એડ કરીશ. હવે કેટલા તારની ચાસણી રાખવી એ તમને હું જરૂરથી બતાવીશ, તો વિડીયોને લાસ્ટ સુધી જોજો, વચ્ચેથી બિલકુલ સ્કીપ ના કરશો. હવે આ લડ્ડુ બનાવવા માટે ચાસણીનું માપ જે છે એ એવી રીતે રાખશું આપણે કે એને 1.5 તારની ચાસણી બનાવશું. હવે 1.5 તાર કઈ રીતે થશે એ મેં તમને ઘણા બધા વિડીયોમાં શેર કરેલું છે, છતાં પણ આજે બતાવી દઉં છું. 1.5 તારની ચાસણી મારી રેડી થઈ ગઈ છે કે નહીં કઈ રીતે ચેક કરવાનું. કોઈ પણ આ રીતની એક પ્લેટ લઈ લેવાની, એની અંદર આ રીતે ચાસણીનું એક બૂંદ જ ખાલી આપવાનું, થોડું આમ તો એવું ઠંડુ થાય પછી એને તમારે ચેક કરવાનું હાથની મદદથી. હાથમાં આ રીતે લઈ અને આમ જોવાનું. જુઓ તમે, એક તાર થાય છે ઇઝીલી, બીજો હાફ તાર પણ થાય છે, મતલબ 1.5 તારની મારી જે ચાસણી છે એ બનીને રેડી થઈ ગઈ છે. હવે આની અંદર હું મારી બધી બુંદી એડ કરી દઈશ. એનો ફ્લેમ છે એ એકદમ સ્લો રાખી અને મારી બધી બુંદીને આની અંદર હું એડ કરી લઈશ.
ગરમ ચાસણીમાં જ્યારે બુંદી એડ કરશો એટલે એકદમ સરસ ચાસણી તરત જ સોક કરી લેશે. આ મારા બુંદીનું પ્રમાણ પણ મેં એવી રીતે રાખેલું છે કે તમે જે વાટકાનું માપ ખાંડમાં રાખો છો એ જ વાટકાનું માપ બુંદીમાં લેવાનું. હવે મેં અહીંયા 500 ગ્રામ જેટલી ખાંડ લીધેલી છે, તો મેં સામે 500 ગ્રામ લોટની બુંદી બનાવીને લીધેલી છે. 500 ગ્રામ બુંદી નથી લેવાની, 500 ગ્રામ લોટની બુંદી બનાવીને લીધી. એકદમ સરસ આને મિક્સ કરી લેશું. પહેલા ગેસનો ફ્લેમ છે એ બંધ કરી દેવાનો અને આને નીચે ઉતારી એકદમ સરસ મિક્સ કરી લેશું પહેલા. હવે આ સ્ટેજ પર મેં ડ્રાયફ્રૂટ છે ચોપ કરીને રાખેલા છે, કાજુ બદામ, એને એડ કરી દેશું. અને એક ચમચી જેટલું ઘરનું શુદ્ધ દેશી ઘી છે જેને એડ કરશું અને એકદમ સરસ મિક્સ કરી લેશું. જો ફ્રેન્ડ્સ, હવે જ્યારે હું આ બુંદી બનાવતી હતી ત્યારે એને ઠંડી કરવા માટે 10 મિનિટ માટે રાખેલું હતું કે થોડીક રૂમ ટેમ્પરેચર પર આવી જાય, પણ એ દરમિયાન વચ્ચે મારા ઘરે ગેસ્ટ આવી ગયા અને આ છૂટી બુંદી ખાવી હોય ને એ ટાઈપના ફોર્મમાં આવી ગઈ છે. બટ કાંઈ વાંધો નહીં, મારે આને કરણસાહી લાડુ બનાવવાના છે એટલા માટે મેં શું કરેલું, હવે આ વળશે નહીં એટલા માટે મેં બીજી બાજુ બીજી સાઈડ ચાસણી પાછી ફરીથી થોડી અમથી એવી બનાવી લીધી અને આની ઉપર રેડી દેશું અને એને એકદમ સરસ મિક્સ કરી લઈશું, because મારે આને લાડુ બનાવવાના છે. તો જો મારી ચાસણી છે એ થોડી અમથી હું ઢીલી કરી અને પાછી આની ઉપર રેડી દઈશ અને લાડુ હું ઇઝીલી બનાવી શકીશ. જુઓ તમે, હવે આ ઇઝીલી લડ્ડુના ફોર્મમાં આવી શકશે. એકદમ સરસ પહેલા મિક્સ કરી લઈએ ચાસણી બધી જ. હવે એને હાથમાં આ રીતે લઈ અને એકદમ પ્રેસ કરી અને એને લડ્ડુનો શેપ આપી દેશું આપણે. જુઓ તમે, આપણે એને બહુ ઠંડુ નહીં થવા દઈએ, એ પહેલાં જ એના લડ્ડુ આ રીતે બનાવીને રેડી કરી લેશું. નહીં તો શું થશે, ફરી પાછું ચાસણી બધું છે એ એબ્ઝોર્બ કરી જશે અને તમને લડ્ડુ વાળવામાં થોડું ડિફિકલ્ટી આવશે, because જો ચાસણી બધું એબ્ઝોર્બ કરી જશે તો લડ્ડુ છે એ ઇઝીલી તમે વાળી નહીં શકો, છૂટી બુંદી થઈ જશે, પ્રોપર લડ્ડુના શેપ નહીં આપી શકો. એટલા માટે થોડું ગરમ હોય ત્યારે જ તમારે બધા લડ્ડુ વાળીને આ રીતે રેડી કરી લેવાના. જો તમે કેટલા સરસ, એટલો સરસ એનો લુક આવે છે કે જોઈને જ ખાવાનું મન થઈ જાય. મારા બધા લાડુ વાળીને મેં રેડી કરી લીધા છે. તો ફરી મળીશું આવી જ રીતે એક અવનવી વાનગી લઈને. ત્યાં સુધી આવજો ફ્રેન્ડ્સ, મહાદેવ ટુ ઓલ.